ભારતની ભૂમિ એ ભારત માતાની ભૂમિ છે. ભારત માતા સૌની ભૂમિ છે. સર્વ નથી કહેતા કે અમારા બાપની ભૂમિ છે. તો તમારે એટલું સમજી લેવાનું કે તમારા બાપની, ચૈતરના બાપની પણ ભૂમિ નથી આ. ચૈતરના બાપની ભૂમિ નથી કે કેજરીવાલના બાપની પણ આ ભૂમિ નથી. આ ભારત માતા એ સૌની ભૂમિ છે, હિન્દુસ્તાનીઓની ભૂમિ છે. તમે આ પ્રકારના નિવેદનો કરો ને એટલે અમારે આવા સ્ટેટમેન્ટ આપવા પડે. તો તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ કે ભાઈ, તમે કોને આ માટે શબ્દ વાપરો છો? પ્રધાનમંત્રી માટે આવો શબ્દ વાપરો, અમિત શાહ માટે આવો શબ્દ વાપરો? ગૃહમંત્રી, કેટલો સબળ ગૃહમંત્રી, આખા દેશને ગુજરાતની અંદર કાયદોના વ્યવસ્થા બિલકુલ સ્ટ્રોંગ બનાવી છે. કેટલાક હિન્દુ સમાજના પણ કેટલાક ગદ્દાર લોકો છે. અજય ચંદો, અમિત ચંદો છે. આજે એમની પાસે કોઈ ચૂંટણી ભંડોળ નથી, છતાં પણ એવા મોટા મોટા ખર્ચાઓ, મોટા મોટા તાઇફાઓ કરે. એ પૈસો ક્યાંથી આવે છે ભાઈ? એ પૈસો ક્યાંથી આવે? લંડનમાં, લંડનમાંથી પંજાબમાં, પંજાબમાંથી ગુજરાતમાં અને ગુજરાતમાંથી સમજી લેજો તમે, મારે કહેવાની જરૂર નથી. આ મોટા મોટા તમે જોવો છો ને, મોટા મોટા ફંક્શનો, એવું અમે નથી હિંમત કરી શકતા. તો તમે ક્યાંથી પૈસા લાવો છો ભાઈ? ક્યાંથી પૈસા લાવો છો? હાઈફાઈ ગાડીમાં બે ચાર વર્ષ થયા નેતા બની ગયા છે અને કેવી ગાડીઓમાં ફરે, અને કેવી ગાડીઓમાં ફરે છે. અને પાછા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરનારા કેટલાક લોકોને મારે ખુલ્લા પાડવા છે ભાઈ. આપણને કહે છે ને કેટલાક આદિવાસી નેતાઓ, આદિવાસી સંસ્કૃતિ જાળવી છે, આદિવાસીનો પહેરવેશ જાળવી રાખવો છે, આદિવાસી અને કોઈ વટાવવા દેવો નથી, આદિવાસીને આદિવાસી રાખવો છે. એ હાથીના દાંત જેવા છે. હાથીના દાંત ચાવવાના જુદા અને બતાવવાના જુદા. એ કોઈ મીડિયામાં જોયું છે સૂટ બૂટ વાળા એના લોકો? અરે, જે છે, પણ તમે જોયું છે સોશિયલ મીડિયામાં? આદિવાસીનું ફંક્શન હશે ને, ત્યાં સાફો બાંધે છે, ધોતી પહેરી લે છે, આદિવાસીને ડ્રેસ પહેરશે અને આદિવાસીને દેખાડો કરશે. એવા લોકો સૂટ બૂટના, એવા લોકોને સૂટ બૂટના લગ્નમાં નાચતા હતા ડોક્ટરો બધા. તમે ભાઈ, એ ફેરવો તમે. એ આપણા શું નામ, શાંતિકર વસાવાનો.